અખિલ ગુજરાત કનોજિયા સમાજ દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન અને ઇનામ વિતરણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અખિલ ગુજરાત કનોજિયા સમાજ દ્વારા નૂતન વર્ષના સ્નેહમિલન સમારંભ તથા ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન VADODARAના ચોખંડી વિસ્તારમાં સ્થિત દલિયાવાડી ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. કુળદેવીના આશીર્વાદ સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સમાજના નેતાઓએ સમાજની એકતા જાળવવાની તથા રાજ્ય અને દેશના વિકાસમાં સક્રિય યોગદાન આપવાની અપીલ કરી હતી. સમારંભ દરમિયાન સમાજના વર્તમાન કાર્યો અને ભવિષ્યના આયોજન અંગે મહત્વપૂર્ણ જાહેરાતો પણ કરવામાં આવી હતી. સમાજના અગ્રણીઓએ જય સમાજના નારા સાથે પ્રગતિ અને એકતાનો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ તથા આંખોની ચકાસણી માટેનો કેમ્પ પણ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં અખિલ ગુજરાત કનોજિયા સમાજ સાથે સમસ્ત VADODARA કનોજિયા સમાજ તથા ચાર ગામ કનોજિયા સમાજના અગ્રણીઓ, હોદ્દેદારો અને જ્ઞાતિબંધુઓ હર્ષોલ્લાસ સાથે જોડાયા હતા. કાર્યક્રમમાં અધ્યક્ષ પાર્થકુમાર કનોજિયા, ઉપાધ્યક્ષ રાજેશ કનોજિયા, મહામંત્રી મહેશ કનોજિયા સહિત કમિટી તથા કારોબારીના સભ્યો, VADODARA શહેર કનોજિયા સમાજ અને ચાર ગામ કનોજિયા સમાજના હોદ્દેદારોએ પણ ઉપસ્થિતિ નોંધાવી હતી.
દર સાલની જેમ અમારા કનોજિયા સમાજ વતી GUJARATનું સંગઠન છે અખિલ ગુજરાત કાન્યકુબ્જ વૈશ્ય કનોજિયા સમાજ, એ સંગઠન વતી ગઈ સાલથી આ એક નવી શરૂઆત કરવામાં આવી છે કે દર વર્ષે નવા વર્ષ પત્યા પછી નવા વર્ષનું સમાજનું સ્નેહમિલન થાય અને બધાને એકત્રિત થવાનું થાય, એકબીજા જોડે મળવાનું થાય, સ્વરૂચિ ભોજન જોડે લે અને એની જોડે આ વર્ષમાં જે લોકો ઉત્તીર્ણ થયા હોય આગલા વર્ષ માટે વિદ્યાર્થીઓ, અમારા સમાજના તેજસ્વી તારલાઓ, એમને પ્રોત્સાહન, ઇનામ વિતરણ અને શિલ્ડ વિતરણ કરીને આ કાર્યક્રમની અમે ઉજવણી કરી રહ્યા છીએ. તદુપરાંત આની જોડે આજરોજ અમે સમાજ માટે ફ્રી મેડિકલ કેમ્પ, આંખોની તપાસનું કાર્યક્રમ બી રાખ્યું છે. અને આ કાર્યક્રમ અમારો શૈક્ષણિક ક્ષેત્રનો કાર્યક્રમ તો લગભગ 10-12 વર્ષથી થઈ રહ્યો છે, પણ નૂતન વર્ષનું સ્નેહ મિલન સાથેનો કાર્યક્રમ અમારો લગભગ બીજું વર્ષ. લગભગ આમાં 250થી 300ની આસપાસના બાળકોનું અમારી જોડે રજીસ્ટ્રેશન છે અને તે તમામને ઇનામ વિતરણ કરવામાં આવશે. સમાજના દાતાશ્રીઓ દ્વારા એમને અમુક ચોપડાનું વિતરણ, તો લંચ બોક્સનું વિતરણ, બનવાની કોઈ પણ કીટો, ટ્રોફી, આ બધું તમામ આજ રોજ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. મારું નામ પાર્થકુમાર કૌશિકભાઈ કનોજિયા, અધ્યક્ષ શ્રી.